ઓનર એ ભારતમાં ઓનર બસો સિરીઝ લોન્ચ કરી જે એ સંચાલિત સ્ટુડિયો લેવલ પોર્ટ્રેટ ફોટોગ્રાફી સાથે ડીએક્સો માર્ક ગોલ્ડ સર્ટિફાઈડ છ પોઈન્ટ અઠ્યોતેર ઇંચ આઈ કમ્ફર્ટ ડિસ્પ્લે સ્ટુડિયો હાકોટ સાથે કો એન્જિનિયર્ડ ઓનર એ આઈ પોર્ટ્રેટ એન્જિન સાથે પ્રો ગ્રેડ પોર્ટ્રેટ ફોટોગ્રાફી અને સેકન્ડ જનરેશન સિલિકોન કાર્બન બેટરી સાથે ભારતીય બજારમાં તેના પોર્ટફોલિયોનું વિતરણ કરતા ઓનરે આજે ઓનર બસો સિરીઝના લોન્ચની જાહેરાત કરી છે જે તેને પ્રતિષ્ઠિત નંબર સિરીઝ લાઇનઅપમાં નવીનતમ ઉમેરો કર્યો ઓનર બસો પ્રો ફાઇવ અને ઓનર બસો ફાઇવ જીનો સમાવેશ કરીને આ નવી સિરીઝ પાવર અને ક્રિએટિવિટીની સીમાઓને આગળ ધપાવે છે તે એઆઈ સંચાલિત પોર્ટ્રેટ ક્ષમતાઓ ઇમર્સિવ ડિસ્પ્લે મજબૂત હાર્ડવેર પરફોર્મન્સ અને સાહજિક વપરાશકર્તા કેન્દ્રિત એઆઈ અનુભવો ધરાવતા ગ્રાહકોને ઉત્તમ અનુભવનો અહેસાસ કરાવે છે અહેવાલ અશ્વિન લિંબાસિયા મારું નામ ધર્મેશ પટેલ છે જય જયરામ ટેકનોલોજીના એઝ અ ડાયરેક્ટર ઝોનલ ડિસ્ટ્રીબ્યુટર છું વેસ્ટ ઇન્ડિયા એન્ડ યુપી યુકેનો ઠીક છે ટોટલ મીડિયા થકી એ કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર કોઈ બી ડીલરને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો ડાયરેક્ટલી જયજલરામનો કોન્ટેક કરી શકે છે મારો કોન્ટેક્ટ કરી શકે છે દરેક રીતે સપોર્ટેડ રહે છું અને હોનર બ્રાન્ડને લઈને હું પોતે બી ફ્યુચરમાં બી અને ફાસ્ટમાં બી બંને રીતે પોઝિટિવ છું ब्रांड ने लेने क्वालिटी लेने कोई प्रॉब्लम न थी कोई फ़ोन एक कस्टमर को जो जो रिक्वायरमेंट है वो सारी चीज़ें ऑलिंग वन है आई स्टार्ट फ्रॉम कैमरा क्योंकि आजकल यूजर को सबसे पहले एक बहुत बेहतरीन कैमरा चाहिए सो दिस इज़ फिफ्टी प्लस फिफ्टी प्लस फिफ्टी सो ड्यूल फिफ्टी कैमरा इन बैक एंड फ्रंट फिफ्टी कैमरा विथ हारकोट मोड जिसके अंदर आपको पोर्ट्रेट शूट करना है ड्यूल कैमरा शूट करना है इसमें फोर के रिकॉर्डिंग अवेलेबल है फ्रॉम कैमरा पॉइंट ऑफ व्यू दैन वी टॉक अबाउट डिस्प्ले दिस इज दी वर्ल्ड सेफेस्ट फोन फॉर द आई इसका जो पी डब्ल्यू एम गिमिंग है दैट इज थ्री थाउजेंड एट हंड्रेड एंड फोर्टी हर्ट्स वैन वी टॉक अबाउट बैटरी दिस इज फर्स्ट इन दिस प्राइस सेगमेंट द सिलीकॉन कार्बन बैटरी दैट मीन्स एक्सट्रीम ह्यूमिड या एक्सट्रीम कोल्ड किसी भी टेम्परेचर में ये फोन परफॉर्मेंस में इसके कोई चेंजेस नहीं आएगा अवेलेबल विद द लेटेस्ट प्रोसेसर पावर्ड बाई मैजिक ओएस जो हमारा एट पॉइंट जीरो है ऑनर का